ની બોલે મે વાત કરીશ બોલો હા અહીંથી આગળ નહીં જવા દે કેમ ભાઈ તમારી પાસે અમને તમે બંધ કરો ઓફિસમાં અડધો કલાક હું બેઠો તમે ધારાશભ્ય તરીકે હું અડધો કલાક બેઠો આપીએ છે ધારાશભ્ય એટલે હું કેસ કરવાનો છે એટલે તને આ રીતે હવે ફરજવાની હું હું બતાવો નહીં ભાઈ આગળ નહીં જવા અમે તમને બધી રિસબેક આપીએ છીએ એટલે કઈ વ્યવસ્થા અમે સરજીશે બતાવો આજ આ વ્યવસ્થાને તમે અમે તમારો પ્રશ્નાનો તમે માંડ રાખતા કોઈ આખો અહીંયા ભાઈ તમે ડીવાયએસપી છો કે પીએ છો ઓ ભાઈ વાડા સાહેબ અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે અમારે કોની સાથે મીટિંગ કરવાની તમારી સાથે હું કરાવવા તમને કોની સાથે કરવાની મેં તમને કીધું તો કરા કોની સાથે અમે તો આવી ગયા અમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવા માંગુ તો હું આપને કહું છું આપ અમારી કોની વાત કરી લીધી કે આપને મીટિંગ કરાવવા લઈ જાવ છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રહ્યા છો ઉભા રહો ને એમને અમાર શું અંદર અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે બરાબર અમે

ભરૂચથી લઈ આવ્યા હવે આ વિસ્તાર કયો છે મને ખબર નથી અહીંયા અધિકારીઓ બેઠા છે એમ કરીને લઈ આવ્યા અડધા કલાકથી હું ધારાસભ્ય અને અમારા બધા આગેવાનો રાહ જોઈએ છીએ એક પણ અધિકારી અહીંયા આવ્યો નથી શું આ મજાક ચાલે છે અમે જનતાના સેવક છે એવી રીતના પોલીસ પણ જનતાની નોકર છે પ્રજાના પૈસામાંથી એમને પગાર મળે છે જેવી રીતના અમને પગાર મળે છે એમની રિસ્પોન્સિબિલિટી બને છે બરાબર મેમો ફાળે છે લાયસન્સ નથી આરસી બુક નથી બરાબર પીયુસી નથી તો ખાડા પડ્યા છે એમના પર એફઆઈઆર કેમ નથી કરતા કોન્ટ્રાક્ટર પર એન્જિનિયર પર એફઆઈઆર કરો ભાઈ તમે તમારું કામ તમે કરો અમે અત્યાર સુધી આંદોલન કર્યું કોઈને અવ્યવસ્થા નથી કરી કોઈ જગ્યા ઇમરજન્સી સેવા કોઈ અપડાઉન કરતા વ્યક્તિ સાથે અમારે કોઈપણ જાતની હેરાનગતિ અમે નથી કરી શાંતિપૂર્ણ અમે વિરોધ કરીએ છીએ અને પોલીસ એનો રોફ જમાવવાની વાત કરતી હોય તો અમે બી અમે બી કાયદો અને વ્યવસ્થા જાણીએ છીએ બંધારણમાં અમારા સંવિધાનમાં અમને પણ અધિકારો છે તો અમે એ જ વાતને માગીએ છીએ કે અહીંયા નેશનલ હાઈવે સ્ટેટ હાઈવે પંચાયતના એન્જિનિયર અહીંયા આવે અને આ આ રોડ સાત દિવસમાં અમે પૂરા કરી દઈશું ખાડા પૂરીને એવી બાહેદરી આપે અને પોલીસ જે પણ અકસ્માતો થયા છે એ ખાડામાં જે પણ રોડ પર થયા હોય અધિકારીઓ પણ ફરિયાદ કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરવાની બાહેદરી આપે એટલે અમારું આંદોલન અહીંયા પૂર્ણ થશે નહીં તો અમે આંદોલન અમારું શાંતિપૂર્ણ આગળ પણ ચાલુ રહેશે

તમને અમે સહકાર આપ્યો તમે ત્યાંથી લઈ આવ્યા અમે આવ્યા તમે બાયપાસ પરથી ખર્ચી પરથી લઈ આવ્યા ત્યાંથી ભી અમે આવ્યા અમારે ચર્ચા કરો છો મારી પાસે મળો તો ખરા ગોહિલ સાહેબ મળવામાં અમને કોઈ વાંધો નથી ખાડા બાબત નું કોણ આપવાનું અમને

અમે આમાંથી હું એકલો કે આ બે જણ કે આ પાંચ જણ ની આવી અમારે બધા સાથે એમના મીટિંગ હોલમાં બોલો અમે આવીને બેસી જઈશું એટલે અમે ચર્ચા કરીએ એટલા માં બાર બાર ઇશ્યુ છે જગ્યા છે તમે લઈ આવ્યા અમને તમે લઈ આવ્યા અહીંયા 1000 માણસો બેસે છે એટલે બુક સાહેબ તમે લઈ આવ્યા અમને 1000 માણસો બેહે એવી જગ્યા છે પછી ભી અમારે રાહ જોવાનું હવે